કેટલું સરસ ખાવાનું બની રહ્યું છે, વઘારીશ એ પણ તમને બતાવીશ, તો એન્ડ સુધી બનાવી રહો.
સો દોસ્તો, આ જોઈ શકો છો, બધી સામગ્રી નાખી દીધી છે. તમે જોઈ શકો છો, લસણ બસણ બધું લઈ લીધું છે કમ્પ્લીટ ફોડીને.
તો ફાઇનલી દોસ્તો, કેવું શાક બની છે કમેન્ટમાં જરૂર બતાવજો.
સો ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો, આપણે સબ્જી બની ગઈ છે સબ્જી.
હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી.
હર હર મહાદેવ.
તો ફાઇનલી દોસ્તો, એક અમારા નવા બ્લોગ વિડીયોમાં
હાર્દિક હાર્દિક સ્વાગત.
હાર્દિક હાર્દિક એટલે સ્વાગત છે. તો બસ આજ બ્લોગ વિડીયોમાં તમને ખૂબ જ મજા આવશે એવી આશા રાખીએ છીએ. અને ધીમાહી અત્યારે નીંદી રહી છે અને હું અત્યારે બ્લોગ વિડીયો સ્ટાર્ટ કરવા માટે આવી ગયો છું અને નીંદવા પણ સાથે સાથે આવ્યો છું. દવા છાંટવાની છે આજે તલમાં અને આજનું ટોપિક તમને થંબનેલ એન્ડ ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે, તો એન્ડ સુધી બન્યા રહ્યો અને વિડીયોને જરા પણ સ્કીપ કરતા નહીં દોસ્તો. વોઇસ ટાઈમ પૂરો કરવાનો છે વાલીડાઓ, તો બસ એન્ડ સુધી જુઓ. એટલે હું બહુ લાંબો વિડીયો નથી બનાવતો, મારો વિડીયો કમસે કમ 8 મિનિટનો હોય છે, તો તમે કમસે કમ ટાઈમ કાઢીને, થોડોક ટાઈમ કાઢીને 8 મિનિટ પૂરેપૂરો જોઈ લો દોસ્તો અને થોડીક દયા કરો. અને આજનું સવારનું વ્યૂ કંઈક આવું જોવા મળી રહ્યું છે, તમે જોઈ શકો છો તલીનું. અને આ તલી તમને કેટલા મહિનાની છે અને કેટલા દિવસોની હશે આ તમે કોમેન્ટમાં જરૂર લખીને બતાવી દેજો મને, તાક મને પણ ખબર પડે કે દોસ્તો આ ધીમા નીંદી રહી છે મોટા મોટા પોપટા. અને ફાઇનલી અમુક કે સિંગ એમ કે સિંગ, આજે સિંગ લાગી છે ને એને સિંગ કે, પણ આપણે એક છોડવામાં કેટલા એટલે કેટલા બેડા લાગ્યા છે એ જોઈ લઈએ અને કેટલી સિંગ લાગી છે એ જોઈ લઈએ. જોઈ શકો છો, પહેલા પ્રથમ ક્યાંથી લાગી છે એ જોઈશું આપણે. I think અહીંયા નથી, પણ એ અહીંયા કણે છે, અહીંયા લાગે એવું હતું પણ નથી લાગ્યું. તો દોસ્તો અહીંયા બે છે, પછી અહીંયા કણે તમે જોઈ શકો છો એક જ છે, પછી અહીંયા બે છે. અરે યાર, આ ક્યુ એસા હોતા હે. અહીંયા બે છે, પછી અહીંયાથી અહીંયા આમ આમ નામ નામ. તો દોસ્તો કેટલું સરસ આની લાગવાની રીત છે, તમે જોઈ શકો છો. તો કોમેન્ટ નીચે જરૂર લખીને બતાવી જો કે આ એક છોડવામાં કેટલી લાગી શકે છે. તમારા અંદર જેટલું પણ જ્ઞાન હોય એ જ્ઞાનને લગાવી દો, આ એક છોડવામાં કેટલા લાગી શકે છે ફક્ત એક છોડવામાં. તો કોમેન્ટમાં લખીને જરૂર બતાવજો. અને ધીમાહી, તારે શું કેવું છે કે આ એક છોડવામાં કેટલા લાગી શકે? તને તો શું ખબર હોય. તો દોસ્તો I think તમે જોઈ શકો છો પોપટા ધોરિયા ધોરિયામાં થઈ ગયા છે અને સવારનું વ્યૂ કંઈક આવું જોવા મળી રહ્યું છે. ધીમાહી નીંદી રહી છે અને મારે દવા ચાલુ કરવી છે. ઝાકળ હતો એટલે થોડુંક લેટ ચાલુ કરવું છે. અને ધીમાહી ત્યાં કણે ફરી રહી છે તલીમાં અને અત્યારે તો એ દેખાતી નથી. અને ધીમાહી થોડીક દેખાય, અડધી દેખાય ને અડધી નથી દેખાતી, કારણ કે અડધી તલમાં રહી જાય. તો શું કેવું છે દોસ્તોને?
લાઈક સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં ફાઇનલી દોસ્તો, ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં.
ફાઇનલી દોસ્તો, ધીમાઈન પપ્પા દવા છાંટે છે, તલમાં દવા મારે છે. ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો, પંપ લઈને જઈ રહ્યા છે ધીમાઈના પપ્પા. પપ્પા દવા મારે છે. ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો ને ધીમાઈ બૈરી છે તલમાં, જોઈ શકો છો ને. હું તલ નીંદતી હતી તો તલી નીંદવા માટે આવી જઈશું હું તલમાં. તો ફાઇનલી જોઈ શકો છો, અમારા તલ કેવાય છે, કમેન્ટમાં જરૂર બતાવજો. ફાઇનલી દોસ્તો, લાઈક તે જરૂર કરજો, લાઈક તે જરૂર કરજો. ફાઇનલી દોસ્તો, તમને કાંઈક થાય છે લાઈક કરવામાં, કાંઈક વાંધો પડતો હોય તો જરૂર કમેન્ટ કરજો, લાઈક કરી નાખજો. ફાઇનલી દોસ્તો, મામાના ગામમાં, મામાના ગામમાં હો હો હો, પંખી બની નોડી જાવ, પંખી બની નોડી જાવ ધીમો. તો ફાઇનલી દોસ્તો, અમને ગીત ગાવતે નથી આવડતું, પણ ધીમાઈને ખાલી ખાલી એવું કરાવું છું. ફાઇનલી દોસ્તો, તો જરૂર કમેન્ટ કરજો વિડીયો ગમે તો. પંખી બની નોડી જાવ, પંખી બની નોડી જાવ ધીમો.
કેટલું સરસ ખાવાનું બની રહ્યું છે ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો. હું વઘારીશ એ પણ તમને બતાવીશ, તો એન્ડ સુધી બનાવી રહો. લાઈક કરવા ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં ફાઇનલી દોસ્તો, તો એન્ડ સુધી બને રહેજો. તો ફાઇનલી દોસ્તો, આપણે લસણ શાક બનાવી દીધું છે. તો ફાઇનલી ધીમાઈન પપ્પા દવા છાંટે છે ને હું કાંઈ બપોરનું ખાવા બનાવું છું અત્યારે. એના પપ્પા એનું કામ કરશે ને હું મારું કામ કરીશ. તો હું બપોરનું ખાવાનું બનાવવા માટે આવી જઈશું વાડીએ. તો જોઈ શકો છો, લસણનું શાક વઘારી પણ નાખ્યું છે ફાઇનલી દોસ્તો. તો તમને લસણનું શાક બનાવતા નથી આવડતું હોય તો જરૂર કમેન્ટ કરજો ફાઇનલી દોસ્તો. તો હું બધી માહિતી તમને જણાવી દઈશ કે કેવી રીતે લસણનું શાક વઘારવાનું ને કેવી રીતે હમણ નાખવાનું એ પણ બધું બતાવી દઈશ ફાઇનલી દોસ્તો. તો તમે કમેન્ટ કરવા ભૂલતા નહીં ફાઇનલી, ને લાઈક કરવા ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, વધુ ને વધુ શેર કરવા ભૂલતા નહીં ફાઇનલી દોસ્તો. પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં ફાઇનલી. મારા પપ્પા દવા છાંટવા જાય છે અને બકરાને સાર આપી દે. હું એક તે આ નાની બકરી છે ને એ બૂમ ને બૂમ પાડે આખો દિવસ. સાર આપે તે સાર બગાડી નાખે. શું કરવાનું આ બકરીને? આલે ની તે બૂમ ને બૂમ પાડે છે ફાઇનલી દોસ્તો. આ મોટી તે બેહી રહેશે ફાઇનલી દોસ્તો, પણ આ નાની છે ને એ નથી, ઘડે પડે બૂમ ને બૂમ પાડે છે. હકની બહી નહીં રહેતી. આ તો હારી છે મારી બકરી, તો બેહરી છે, આ બેહી રહી છે, બૂમ પણ નથી પાડતી ફાઇનલી દોસ્તો. આ મટીને આપી દઈશું આપણે લગતો. ધીમા આવી રહી છે, જોઈ શકો છો. ધીમા આપણે લખશો, આ મટીને આપી દઈશું. ચાલ ધીમો આવ, મટીને આપી દઈશું. લે જા, ખા ખા. તો ફાઇનલી બકરા માટે એક લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ને ધીમા એને જોઈ શકો છો. અમારો પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં ફાઇનલી દોસ્તો. ફાઇનલી દોસ્તો, જો રોટલી બનાવવાની બાકી છે તો આપણે રોટલી બનાવી દઈશું. તો એન સુધી બનાવી રહો.
સો ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો આપણે સબ્જી બની ગઈ છે. સબ્જી કહેવાય, શાક કહેવાય, શું કહેવાય તમને ખબર હશે. તો આ શેનું શાક છે તો તમને દેખીને ખબર પડી ગઈ છે. હા હા હા, આવા આવા ખાંદકડા મસ્ત મસ્ત જોઈ શકો છો.
એ લે
અને આવી ગરમીનું સોતરા પાડતું જાય હે ને. તો દોસ્તો આજે તો ખાઈ લઈએ બરોબરનું. અને તમારે બનાવવું કેવી રીતના એ બધું હોય વિચાર આવતો હોય છે તો કોમેન્ટ કરી દેજો, અમે બધું ટોટલ વિડીયો બનાવી દો.
ને રોટલી પણ બની ગઈ છે ફાઇનલી. તો ફાઇનલી દોસ્તો, કેવું શાક બન્યું છે કમેન્ટમાં જરૂર બતાવજો, જણાવજો. <laughs> ફાઇનલી દોસ્તો, હું ખાવા નાસ્તો કરવા બેસી જઈશું. ને આ છે દૂધ.